તો ભાવનગર જિલ્લામાં થયેલ કમોસમી વરસાદથી સર્વે હાથ ધરવામાં આવ્યો છે. ખેડૂતોને થયેલા નુકસાન માટે આ સર્વે હાથ ધરાયો છે. પાંચ દિવસ પહેલા બી ઇન્ડિયા દ્વારા સમાચાર પ્રસારિત કરવામાં આવ્યા હતા અને ખેડૂતોએ બી ઇન્ડિયાનો આભાર પણ માન્યો છે. ભાવનગર જિલ્લાના નવ તાલુકામાં સર્વે હાથ ધરવામાં આવ્યો હતો. દરેક તાલુકામાં ગ્રામ સેવકોને સર્વે કરવા માટે આદેશ અપાયા હતા. આંબા, કેળ, તલ, મગ, બાજરી અને ડુંગળીનો સર્વે હાથ ધરાયો છે.
નમસ્કાર. આપણે છે છેલ્લી આઠ તારીખ, નવ તારીખ અને દસ તારીખ દરમિયાન મહુવા તાલુકામાં છે એ પાંચ ઇંચથી લઈ અને છ ઇંચ જેટલો કમોસમી વરસાદ પડેલ, જેમાં છે એ ખેતી પાકોમાં જેમ કે ફળ પાકો જોઈએ તો કેળ છે, આંબા છે અને ખેતી પાકો છે તો એમાં મહુવા તાલુકામાં ઉગાવવામાં આવતા તલ છે, બાજરી છે, ડુંગળી છે વગેરે પાકોમાં છે અને મગ છે જેવા પાકોમાં કમોસમી વરસાદને લીધે ખૂબ મોટા પ્રમાણમાં ખેડૂતોને નુકસાન થયેલ છે. જે નુકસાનની માટે સરકારશ્રીને સમયસર અત્રેની કચેરી દ્વારા રિપોર્ટ કરવામાં આવેલો, જેના આધારે સરકારશ્રી તરફથી હાલ પાંચ છેલ્લી પાંચ દિવસથી સર્વેની કામગીરી માટે હુકમ કરવામાં આવેલા છે. જેમાં મહુવા તાલુકાના એકસો ઓગણીસ ગામ માટે છે એ આપણા પંદર ગ્રામ સેવકો કાર્યરત છે અને જેઓને છે સર્વેની કામગીરી સોંપવામાં આવી છે અને જેનો હાલ સર્વે છેલ્લા પાંચ દિવસથી કરવામાં આવી રહ્યો છે અને ખેડૂતોને યોગ્ય સહાય મળે તેના માટે ફિલ્ડ પર જઈ અને જે એમને નુકસાની છે ખરેખર તેની નોંધણી કરવામાં આવી રહી છે. ત્યારબાદ સર્વે પૂર્ણ થયા પછી સરકારશ્રીને રિપોર્ટ કરી અને સરકારશ્રી જે રીતે નિર્ણય કરી અને ખેડૂતોને જે સહાય જાહેર કરશે તે આપણે ખેડૂતોને છે એ ચૂકવવામાં આવશે. જેથી છે ખેડૂતોને કમોસમી વરસાદ દરમિયાન થયેલ જે નુકસાન, આર્થિક નુકસાન છે તેમાંથી ખેડૂતોને સહાય આપણે છે સરકાર તરફથી ચૂકવી શકીશું.
બુલેટિન ઇન્ડિયાનો ખૂબ ખૂબ આભાર કે જેણે ભાવનગર જિલ્લાની અંદર ખેડૂતોના અવાજને વાચા આપી અને જે ખેડૂતોનો પ્રશ્નને આગળ વધાર્યો એ બદલ બુલેટિન ઇન્ડિયાનો ખૂબ ખૂબ આભાર. મારું નામ સુરેશકુમાર બાબુલાલ દવે, ગામ મોટા ખુટવડા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. તમે જોઈ શકો છો કે કમોસમી વરસાદના હિસાબે અમારી કેળ સંપૂર્ણપણે નાશ પામેલ છે અને સરકારશ્રીને અમારે નમ્ર નિવેદન છે કે આમાં વહેલી તકે સારામાં સારું વળતર આપી અને આગળ તાત્કાલિક વળતર ચૂકવે એવી અમારી આશા અને માંગણી છે.